ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ pampaniya સમાજશાસ્ત્ર ધોરણ અગિયારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે પ્રકરણ સાત જોઈ રહ્યા છે અને તેનો જે પહેલો વિભાગ આપણે જોયો એ પહેલા વિભાગની અંદર સંશોધન એટલે શું, સંશોધનનો અર્થ અને સંશોધનના ત્રણ હેતુઓ અંગેની ચર્ચાઓ કરી. હવે આજે આપણે જે જોવાનું છે, સંશોધન જ્યારે તમે હાથ ધરી રહ્યા હોય ત્યારે મિત્રો એના કેટલાક સ્ટેપ હોય છે અને સ્ટેપ કયા કયા હોય છે કે જેને આધારે આપણું સંશોધન ખૂબ સરળ બની જતું હોય છે, તો એ સ્ટેપ અંગેની ચર્ચા કરવા જઈ રહ્યા છે. ત્યારે આપણે શરૂઆત કરીએ સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ પ્રકરણ સાત, સામાજિક સંશોધનના મુખ્ય સોપાનો, જે સ્ટેપ છે આખા તે તેને આપણે સોપાન તરીકે ઓળખીએ છીએ. તો સાત સ્ટેપ છે સમાજશાસ્ત્રમાં સંશોધન કોઈ પણ હાથ ધરવું અથવા એક્સ વાય ઝેડ સંશોધન તમે જ્યારે હાથ ધરતા હોય ને ત્યારે એના સાત સ્ટેપમાંથી આપણે પસાર થવું પડે છે અને ત્યારે અંતે એ સાબિત થાય છે અને ત્યારે એના અહેવાલો એટલે કે એના તારણો એ નીકળતા હોય છે. ખાસ ચૂંટણી પ્રક્રિયા જ્યારે હાથ ધરાતી હોય, ઉમેદવાર પહેલાં સેમ્પલ લેવામાં આવતા હોય કે કોણ જીતશે કોણ હારશે, એના સર્વે થતા હોય, સર્વેની અંદર આ પ્રોસેસ થતી હોય છે. એ સર્વે છે, પણ આપણે વાત કરી રહ્યા છે સંશોધનની. સર્વે અને સંશોધનમાં શું ફેર? તો કે સર્વે માત્ર ખાલી માહિતી પ્રાપ્ત કરે છે, એકત્રિત કરે છે, અને સંશોધન તો એક સિદ્ધાંત સ્થાપિત કરે છે. તો એની વાત આપણે કરવા જઈ રહ્યા છે. ત્યારે પહેલો આપણો જે પહેલું જ પગથિયું છે કે સંશોધન વિષયની પસંદગી. કોઈ પણ વિષય જ્યારે હાથ ધરવામાં આવે ત્યારે પહેલું જ બાબત આવે કે સંશોધન વિષયની પસંદગી. પહેલા આપણે પસંદગી કરી, ડાયરેક્ટ કોઈ પણ વસ્તુનું આપણે સંશોધન કરી શકવાના છીએ ના. તો પહેલા શું કરવું પડે? પહેલા વિષય પસંદ કરવો પડે. તો ચાલો આપણે એક વિષય પસંદ કરીએ કે જે તમારી ટેક્સ્ટ બુકની અંદર છે કે ગુજરાતમાં સ્ત્રી પુરુષ જાતિની અસમાન જે અસમાનતા છે તેનું પ્રમાણ વિશે આપણે, આ આપણો ટાઇટલ છે, આપણે આ વિષય પસંદ કર્યો કે ભાઈ સ્ત્રી પુરુષ જાતિ જે છે, સ્ત્રી પુરુષ એની જે અસમાનતા છે, ઇનબેલેન્સ છે, જે જેન્ડર ગેપ છે, એના અંગે આપણે સંશોધન હાથ ધરવું છે. તો આપણે ગુજરાતની વાત કરીએ કે ગુજરાતમાં સ્ત્રી પુરુષ જાતિ અસમાનતા એ પ્રમાણ, આ આપણો વિષય પસંદ થયો. તો એને વિષયની પસંદગી આ પહેલું. હવે એના વિશે આપણે બધું, આ આપણો મુદ્દો આ જ આવશે હવે કે ગુજરાતમાં સ્ત્રી પુરુષ જાતિ અસમાનની સમસ્યા. તો આ વિષય પસંદ થઈ ગયો, પહેલો મુદ્દો યાદ રાખજો ખાસ. હવે આવે છે સંશોધનનું આયોજન. સંશોધન અંગે આપણે આયોજન કરવું પડે. હવે હવે આપણે એમાં વિચાર કે ક્યારથી આપણે સંશોધન કરવું છે, આપણો ક્રાઇટેરિયા કેટલો છે, આપણે કેટલા સેમ્પલ પસંદ કરવા છે, કેટલા વ્યક્તિની માહિતી લેવી છે, તો એ આપણે નક્કી કરવા માટે આપણે પસંદ કર્યું છે કે ભાઈ આપણે ગુજરાતની અંદર આ સંશોધન હાથ ધરવાનું છે.
અને ક્યારથી તમે શરૂ કરવા જઈ રહ્યા છો અને ક્યારે તમે એને પૂરું કરવા માગો છો એ એની અંદર એનો ઉલ્લેખ કરવો પડે. સંશોધનનું આયોજન એટલે કે સંશોધન ડિઝાઇન બનાવવી પડે. કોઈ પણ જ્યારે સંશોધન હાથ ધરતા હોય તો આ બહુ અગત્યનો, બધા જ પોઈન્ટ અગત્યના છે મિત્રો, તમે સમજજો બરોબર. તો સંશોધન ધરવા માટે, હાથ ધરવા માટે આયોજન કરવું પડે. કયા કયા માધ્યમથી આપણે સંશોધન કરશું, આપણો એ પહેલાં અગાઉ સંશોધનની તાર્કિકતા, મેં તમને વાત કરી કે જ્યારે કોઈ તમે સંશોધન હાથ ધરવા માગો છો ને ત્યારે આ ચેપ્ટર ખૂબ તમને અગત્યનું સાબિત થશે. તમારે પણ જુદા જુદા ફિલ્ડની અંદર કામ કરવાનું થશે આગળ, તો ત્યારે આ ચેપ્ટર ખૂબ અગત્યનું કામ લાગશે. તો એનું આયોજન માટે પહેલાં તમારા મગજની અંદર એક વિચાર એવો હોવો જોઈએ કે આપણે આ સંશોધન હાથ ધરવા છે તો આપણે મનોમન આપણે એનું ચિંતન કરવું પડે, એનું મનન કરવું પડે કે આપણે શું કરવા માંગીએ. દાખલા તરીકે હું મારું જ તમને ઉદાહરણ આપું કે મેં એક સંશોધન હાથ ધર્યું હતું વેરાવળ બંદરની ખારવા જ્ઞાતિનું સાંસ્કૃતિક જીવન અને સામાજિક પરિવર્તન. તો એમાં મેં જે અભ્યાસ કર્યા છે કે સાંસ્કૃતિક જીવન કેવું છે, સામાજિક પરિવર્તન શું આવ્યું છે ખારવા જ્ઞાતિની અંદર, તો એનું એક આખું પુસ્તક લખ્યું છે અને એને આધારે એ સંશોધન સાબિત થાય અને એના તારણો આવે કે આટલા આટલા પરિણામ, જે આ બધા સ્ટેપ મેં એની અંદર અનુસર્યા છે. તો આયોજન કરવું પડે. આ બીજું. ત્રીજું છે ઉપકલ્પનાનું નિર્માણ. ઉપકલ્પનાને અંગ્રેજીમાં હાઇપોથિસિસ કહેવામાં આવે છે. ઉપકલ્પના એટલે શું? ધારણા, જેને આપણે શબ્દ બોલીએ છીએ ધારણા. આપણે ધારી લીધું કે ચાલો ભાઈ ગુજરાતની અંદર સ્ત્રી પુરુષ જાતિની અસમાનતા છે, આપણે એમને એમ કહી દીધું, પણ એ ક્યારે સાબિત થાય? એ તો સંશોધનને અંતે સાબિત થશે. અને સંશોધનને અંતે ઉપકલ્પના છે હંમેશા સાચી સાબિત થાય એ જરૂરી નથી. ઉપકલ્પના ઘણીવાર ખોટી પણ સાબિત થાય. આ તો ધારણા છે, મેં ધારી લીધું છે કે ગુજરાતની અંદર દર હજાર પુરુષે સ્ત્રીઓનું પ્રમાણ ઓછું છે, હું કહું છું, પણ એ ક્યારે સાબિત થાય કે જ્યારે આપણે એનું સંશોધન હાથ ધરીએ અને એના તારણો કાઢીએ ત્યારે આપણને એની ટકાવારી, એનું વર્ગીકરણ, અર્થઘટન, પૃથ્થકરણ, તારણો, માહિતી એકત્રીકરણ, માહિતી મુલાકાત પ્રક્રિયા, આ બધું જ્યારે પૂર્ણ કરે પછી અંતે સાબિત થાય અને પછી ઉપકલ્પના સાચી પણ પડે અને ખોટી પણ પડે. આપણે જે ધારીએ છીએ એનાથી કંઈક બીજું પરિણામ આવે, એ તો સંશોધનને અંતે સાબિત થાય છે વિદ્યાર્થીઓ. તો આ ત્રીજું સ્ટેપ છે ખૂબ અગત્યનું, ઉપકલ્પનાનું નિર્માણ કરવું. તો આપણી ઉપકલ્પના કઈ છે? ગુજરાતમાં સ્ત્રી પુરુષ જાતિ અસમાનતા, આ આપણી ઉપકલ્પના છે, એને જેને આપણે ટાઇટલ કહેવામાં આવે છે. હવે એ અંતે સાબિત થાય કે નથી થતું એ સંશોધનને અંતે સાબિત થાય છે, બરોબર? અગત્યનો પોઈન્ટ. ચોથી બાબત છે માહિતીની પ્રયુક્તિની પસંદગી. હવે તમે માની લો કે જે માહિતી મેળવવા માંગો છો એની પ્રયુક્તિ એટલે પદ્ધતિ ની પસંદગી કરવી ખૂબ અગત્યની હોય છે. કઈ પસંદગીથી તમે, એટલે કે કઈ માહિતીથી તમે અભ્યાસ કરવા માંગો છો? તમે ક્ષેત્ર કાર્ય પદ્ધતિ, ક્ષેત્ર કાર્ય એટલે શું? જે તે ફિલ્ડની અંદર જઈ અને આપણે એનું સર્વે હાથ ધરવું. તમે સહભાગી નિરીક્ષણ કરવા માંગો છો, પીપલ્સ પાર્ટિસિપેન્ટ ઓબ્ઝર્વેશન કરવા માંગો છો કે અસહભાગી નિરીક્ષણ કરવા માંગો છો? તમે મુલાકાત પ્રયુક્તિ કરવા માંગો છો, તમે પ્રશ્નાવલી પ્રયુક્તિ કરવા માંગો છો. પ્રશ્નાવલી પાછા બે પ્રકાર, મુલાકાત માર્ગદર્શિકા, મુલાકાત અનુસૂચિ, પ્રશ્નાવલી, રૂબરૂ, ટપાલ દ્વારા.
અથવા શિક્ષિત લોકો માટે. તો ઘણી બધી મિત્રો પદ્ધતિઓ છે કે નિરીક્ષણ કરવા માંગો છો તમે, તો આ બધી પદ્ધતિમાંથી કોઈ પણ એક તમને પદ્ધતિ છે એ પસંદ કરવી પડે. દાખલા તરીકે આપણે વાત કરીએ કે ચાલો ભાઈ આપણે મુલાકાત પદ્ધતિ અને સર્વેક્ષણ પદ્ધતિ હાથ ધરીએ છીએ, કારણ કે આંકડાકીય બાબતો હોય, સ્ત્રી ગુજરાતની અંદર સ્ત્રી પુરુષ પ્રમાણની, તો આપણે એના સેમ્પલ પસંદ કરવા પડે. આપણે ગુજરાતની અંદર સ્ત્રીઓ કેટલી, પુરુષો કેટલા, એના આંકડાકીય ડેટા કલેક્શન કરવું પડે, એના માહિતી મેળવવી પડે અને પછી એ સંશોધનની અંદર આપણે આ માહિતી મળે તો આપણે મુલાકાત પ્રયુક્તિ ડોર ટુ ડોર સર્વે કરવામાં આવે, વસ્તી ગણતરી સેન્સસને આપણે એમાંથી આપણે દસ્તાવેજી સ્ત્રોતોનો ઉપયોગ કરવામાં આવે, ઐતિહાસિક સ્ત્રોતોનો ઉપયોગ કરવામાં આવે. કઈ પદ્ધતિથી ટૂંકમાં તમે સંશોધન કરવા માગો છો એ ખાસ અગત્યનું છે. તો ચોથી બાબત મુલાકાત અને સર્વેક્ષણ, આપણે ડેટા કલેક્શન, સેન્સસ, આ બધાનો આધાર લઈને ચાલો આપણે માહિતી એકઠી કરીએ, બરોબર. પાંચમી બાબત છે માહિતીનું એકત્રીકરણ. હવે માહિતી એક એકત્રિતકરણ કઈ રીતે કરવી? માની લો કે હું આજે કોઈ ફિલ્ડની અંદર ગયો અને બે પાંચ ઘરની મેં માહિતી એકત્રિત કરી, તો મેં ત્યાં જઈને શું કર્યું કે તમારા ઘરની અંદર સ્ત્રીઓ કેટલી, પુરુષો કેટલા, બાળકો કેટલા, સ્ત્રી બાળકો કેટલા, પુરુષ બાળકો કેટલા, આ બધું લખી નાખ્યું, ડેટા કલેક્શન કર્યું, એટલે માહિતીનું એકત્રીકરણ. ત્યારબાદ આપણે વસ્તી ગણતરીની ઓફિસે જઈ અને એના જે ડેટા એટલે કે આંકડા વિભાગ છે આપણો જે, એની અંદર જઈ અને આપણે આંકડા એકત્રિત કર્યા અને એ આંકડાની અંદરથી આપણે જોયું કે પુરુષો જુદા જુદા જિલ્લાઓની અંદર પુરુષોનું પ્રમાણ કેટલું, સ્ત્રીઓનું પ્રમાણ કેટલું, એ માહિતી આપણે જ્યારે એકઠી કરી અને એને આધારે પછી આપણે આ બધી માહિતી છે એનું એકત્રીકરણ, બધી ભેગી કરી માહિતી, એમાં બધું એકી સાથે આંકડા આપણી પાસે આવ્યા કે આ જિલ્લાની અંદર આટલા, દાખલા કે અમરેલી જિલ્લાની અંદર આટલા પુરુષો આટલી સ્ત્રીઓ, રાજકોટ જિલ્લાની અંદર આટલા પુરુષો આટલી સ્ત્રીઓ, સુરત જિલ્લાની અંદર આટલા પુરુષો આટલી સ્ત્રીઓ, એ માત્ર આપણે આંકડાકીય માહિતી પ્રાપ્ત થઈ. હવે એ માહિતી જે ભેગી થઈ છે એનું આપણે ક્લાસિફિકેશન કરવું છે, વર્ગીકરણ કરવું છે, અર્થઘટન કરવું છે. હવે એમાં પુરુષ કેટલા આવ્યા, આપણે બે જ માહિતી, કારણ કે આપણું ટાઇટલ એ છે સ્ત્રી પુરુષ જાતિ અસમાન પ્રમાણ, તો આપણે બે જ આંકડાની માહિતી આમાં જુદી કરવાની છે કે ગુજરાતના અમરેલી જિલ્લામાં સ્ત્રીઓની સંખ્યા કેટલી, પુરુષોની સંખ્યા કેટલી. દાખલા તરીકે પંદર લાખની વસ્તી હોય અને પંદર લાખમાંથી આપણે આઠ લાખ છે એ પુરુષોએ, બરોબર, તો આઠ લાખ પુરુષો થયા. એવી જ રીતે સુરત જિલ્લાની અંદર છે તો સુરત જિલ્લાની અંદર દસ લાખની વસ્તી એ પાંચ લાખ પુરુષ અને પાંચ લાખ સ્ત્રીઓ થયા, અથવા ચાર લાખ પુરુષો અને છ લાખ સ્ત્રીઓ થઈ. આ રીતે પણ આંકડા આવે જુદા જુદા. તો એ બધા આંકડાઓ જ્યારે એનું આપણે વર્ગીકરણ કરીએ છીએ એને ક્લાસિફિકેશન કહેવામાં આવે છે. આપણે સંશોધનના આ ટાઇટલ પ્રમાણે જોઉં છું. જો એમાં તો જ્યારે અન્ય તમે કોઈ સંશોધન હાથ ધરો ને તો મિત્રો એમાં ઉંમરની દ્રષ્ટિએ વર્ગીકરણ આવે, જાતિની દ્રષ્ટિએ વર્ગીકરણ આવે, વ્યવસાયની દ્રષ્ટિએ વર્ગીકરણ આવે, પછી આવકની દ્રષ્ટિએ વર્ગીકરણ આવે. ટૂંકમાં તમારું સંશોધન કેવું છે, તમે ઉપકલ્પના કઈ પસંદ કરી છે, તમારો સંશોધનનો વિષય કયો છે, એની ઉપર આ બધા ડિપેન્ડ કરતા હોય છે. તો આ માહિતીનું વર્ગીકરણ. અને છેલ્લો પોઈન્ટ છે મિત્રો ખૂબ અગત્યનો, સંશોધનના તારણો અને એનો અહેવાલ. સંશોધનના તારણો અને અહેવાલ ક્યારે સાબિત થાય કે આ બધું જોયા પછી બધી માહિતી આપણે એકઠી કરી, વિષય પસંદ કર્યો, સંશોધન હાથ ધર્યું, ક્ષેત્રની અંદર ગયા, માહિતી મુલાકાત પ્રયુક્તિઓ અપનાવી અને અંતે જ્યારે એનો સંશોધનના તારણો થાય અને એનો અહેવાલ, એ બે પાંચ પેજનો અહેવાલ લખેલો હોય કે આ જે અમે સંશોધન હાથ ધર્યું છે એ અહેવાલ. અહેવાલ એટલે શું તમને ખબર છે કે તમે વિદ્યાર્થી તરીકે અગિયારમા ધોરણમાં ભણો છો, તમારી શાળાની અંદર ગુજરાતી પાઠ કોઈ પણ ચાલતો હોય અથવા તમને કોઈ અહેવાલ લેખન કહેવામાં આવે કે ચાલો ભાઈ પંદરમી ઓગસ્ટ ઉજવાણી આપણી શાળાની અંદર, તો એનું અહેવાલ લેખન કરો. અહેવાલ એટલે શું? આખા સમગ્ર કાર્યક્રમનું સંપૂર્ણ માર્ગદર્શનનો શોર્ટકટ, એને આપણે અહેવાલ કહેવામાં આવે છે. તો આ રીતે આપણે જોઈએ તો સંશોધનના જે એ તારણો છે અને અંતે એ તારણો સાબિત થાય કે ચાલો ભાઈ ગુજરાતની અંદર સ્ત્રીઓનું પ્રમાણ આટલું છે, પુરુષોનું પ્રમાણ આટલું છે, અને આપણે પછી એમ કહીએ કે ભાઈ ગુજરાતની અંદર જાતિ પ્રમાણની દ્રષ્ટિએ જોઈએ તો દર હજાર પુરુષે સ્ત્રીઓનું પ્રમાણ ઓછું છે. આ સંશોધનને અંતે સાબિત થાય. તો આને આપણે આ સંશોધનના આખા સ્ટેપ છે અને એ સ્ટેપની માહિતી મિત્રો ખાસ અગત્યની છે. તમે કોઈ પણ સંશોધન હાથ ધરો તો એમાં આટલા સ્ટેપ અપનાવવા જ પડે. પછી તમે કયા માધ્યમથી સંશોધન કરવા માગો છો એ ખાસ અગત્યનું. તમે કઈ પ્રયુક્તિનો ઉપયોગ કરવા માગો છો, તમે નિરીક્ષણ કરવા માગો છો, ઐતિહાસિક પદ્ધતિથી અભ્યાસ કરવા માગો છો, દસ્તાવેજી સ્ત્રોતોથી અભ્યાસ કરવા માગો છો, આ બધી વસ્તુ એ ખાસ જરૂરી છે. તો આટલી વિગત રાખીએ. નેક્સ્ટ ચેપ્ટરની અંદર જ્યારે નેક્સ્ટ સોરી નેક્સ્ટ મુદ્દાઓની અંદર આપણે જ્યારે મળશું ત્યારે વધારે ચર્ચાઓ કરીશું. આભાર, ધન્યવાદ.